દેશમાં સૌથી વધુ પશુધન અને શ્વેત ક્રાંતિ આપનાર GUJARATમાં જ દૂધના ભાવોમાં દૂધ સંઘો તોતિંગ વધારો ઝીકી રહ્યા છે. ટેસ્ટ ઓફ ઇન્ડિયાના સ્લોગનથી દેશ અને દુનિયામાં લોકપ્રિય બનેલા અમૂલ દૂધ ઉત્પાદક સંઘે GUJARATમાં ચૂંટણી પૂરી થતાની સાથે જ લીટરે બે રૂપિયાનો ભાવ વધારો દૂધની તમામ PRODUCT પર ઝીંક્યો. અમૂલે વર્ષ બે હજાર છ થી બે હજાર ચૌદ સુધીમાં પચીસ વખત ભાવ વધારો કર્યો છે. તેના પર નજર કરીએ તો માર્ચ બે હજાર છમાં અમૂલ ગોલ્ડના ભાવ ઓગણીસ રૂપિયા હતા, જે હાલ છેતાલીસ પર પહોંચ્યો છે. અમૂલ શક્તિના ભાવ માર્ચ બે હજાર છમાં સત્તર રૂપિયા હતા, જે હાલ બેતાલીસ થયા છે. જ્યારે અમૂલ તાજાના ભાવ માર્ચ બે હજાર છમાં પંદર હતા, જે અત્યારે ચોત્રીસ થયા છે.
છેલ્લા દસ વર્ષથી આ ચોરોએ જ્યારથી વહીવટ સંભાળ્યો ત્યારથી ખેડૂતો પાસેથી સારું દૂધ લેવાનું, એ દૂધની મલાઈ કાઢી લેવાની, પાવડરવાળું દૂધ GUJARATની જનતાને પિસ્તાલીસ રૂપિયા લીટર આપવાનું કામ કર્યું હોય તો અમૂલ ડેરીના ચેરમેનોએ, વાઇસ ચેરમેનોએ અને આ ચોર સરકારોએ.
દૂધમાં એ નિયંત્રણ ક્યાં મૂકશે? મહેમાનોને ચા નહીં પીવડાવે કે દૂધ વધી ગયું છે એટલે હવે અમે ચા નહીં. એ તો તમાચો મારીને ગાલ રાખવા માટે આ બધું તો કરવું જ પડશે. તો સૌથી વધુમાં વધુ નુકસાન થશે એ ભાવિ પેઢીને થશે, જેનો ઉછેર, જેને દૂધની સખત જરૂર છે, જેના પોષણ માટે, જેના બંધારણ માટે, શરીરના બંધારણ માટે આ ભાવિ નાગરિકો, દેશના ભાવિ ઘડવૈયાઓ, એ કેવી એનો ઉછેર કેવી રીતે, એને પોષણ કેવી રીતે મળે? કારણ કે કાપ મૂકી મૂકીને આપણે નાના બાળકો ઉપર જ કાપ મૂકીએ છીએ.
દૂધ ઉત્પાદક સંઘોએ મોંઘવારી અને પશુપાલકોને પોષણક્ષમ ભાવ આપવાના નામે વર્ષમાં બે થી ત્રણ વખત દૂધના ભાવમાં વધારો કરી રહ્યા છે, જેની સામે વાસ્તવિકતા તો એ છે કે પશુપાલકોને તો પોતાના દૂધનો પોષણક્ષમ ભાવ પ્રાપ્ત થતો જ નથી. તો દૂધ ઉત્પાદક સંઘો દ્વારા પશુપાલકોને દૂધના ફેટ પ્રમાણે પચીસથી અઠ્યાવીસ રૂપિયા પ્રતિ લીટર ચૂકવવામાં આવે છે. હાલ રાજ્યમાં અઢાર જેટલા દૂધ ઉત્પાદક સંઘ છે, જે પ્રતિદિન નેવું લાખ લીટર દૂધ રાજ્ય અને દેશના ખૂણે ખૂણે પહોંચાડે છે. જો કે દૂધે દાઝેલા લોકોમાં ચર્ચાઈ રહ્યું છે કે માત્ર માર્કેટિંગ અને સપ્લાય કરી આ દૂધ ઉત્પાદક સંઘો પશુપાલકો અને ગ્રાહકોને ખુલ્લેઆમ લૂંટી રહ્યા છે. એટલું જ નહીં, ચૂંટણી પહેલા અને ચૂંટણી બાદ ભાવ વધારો થતા પણ લોકો અનેક સવાલો કરી રહ્યા છે. મયુર માકડિયા, V T V, Ahmedabad.